એટલે આપણા થોડાક તીખા બીન્સ બને, સરસ લાગે. અને આ તીખા મરચ અને બાકીના બીન્સ ફરીવાર નાખી દઈએ. સોરા પણ લઈ લીધા છે, તો હવે આપણે સોરા નાખી દઈએ આમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચાલો તો આપણે સવાર સવારમાં, એટલે હજુ સવાર પણ નથી થયું, વાગ્યા છે અહીંયા ટાઈમ 4:30, નિયરલી 4:29 થયું છે અને મેં કામેથી જલ્દી આવી ગઈ 3:30 વાગે. એટલે આજે એમ થયું કે કઈ રસોઈ બનાવું, તો રસોઈમાં તો બનાવવાનું છે ગ્રીન બીન્સ બનાવવાના છે. તો ચાલો ગ્રીન બીન્સ બનાવી નાખીએ આજે સવાર સવારમાં, કેમ કે પ્રફુલ્લ પણ જોબ પર જવાના છે, તો નાસ્તા માટે કંઈ પણ બનાવીએ એટલા માટે વિચાર કર્યો કે ગ્રીન બીન્સ બનાવી નાખીએ. તો અહીંયા ગ્રીન બીન્સના પેકેટ લઈ લીધા છે બે આલડીમાંથી, I think તો પ્રફુલ્લ લાવ્યા હશે. તો ચાલો સવાર સવારમાં તો પહેલાં તો આ ગ્રીન બીન્સ એટલા માટે સવાર સવારમાં પકાવવામાં આવ્યા કે આના લાઈવે ઘણા દિવસ થઈ ગયા છે અને બનાવવાનો ટાઈમ જ ન રહ્યો. સ્પેશિયલ સમોસામાં નાખવા માટે આણ્યા હતા, પણ હવે સમોસાનું કંઈ બનાવવાનું હજી અમારી પાસે પેસ્ટી લાવવાની હતી, બહુ બધું લાવવાનું હતું, તો તેટલા માટે રહી ગયું છે અને એટલા માટે આ સ્પેશિયલ ગ્રીન બીન્સ એમાં નાખવાના હતા. તો ચાલો, અને એનો ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, ડેટ ઓલરેડી એક્સપાયર્ડ ડેટ થઈ ગયું છે આનું, તો પણ આપણે કુકિંગ કરી અને ગ્રીન બીન્સ સવાર સવારમાં બધા જેને સાસથીને કે પ્રફુલ્લ તો ન ખાય, પ્રફુલ્લ સવાર સવારમાં ચાય અને રોટલી જ ખાશે, તો અમે બધા જે નાસ્તો કરે તે બધા માટે બનાવી ગ્રીન બીન્સ. અને એ ઘણા દિવસ થઈ ગયા એટલે એકદમ હાર્ડ પણ થઈ ગયા, જેના એમાં બીજ આવે ને તે ચડી જાય કે ને એકદમ કડક થઈ ગયા છે બીન્સ. તો ચાલો બધા બીન્સને, સારા સારા બીન્સ જે છે ગ્રીન બીન્સ, તો તેને કાપી લઈએ. અને પછી એમ તો સારા જ છે, પણ ઓલરેડીની ડેટ ફિનિશ થઈ ગઈ છે, એટલા માટે મેં વિચાર કર્યો કે સવારમાં બનાવી નાખીએ. ચાલો તો રેડી કરી લઈએ અને પછી આપણે તેને કૂક કરવા મૂકી દઈએ. તો લાસ્ટ ટાઈમ સમોસા બનાવ્યા હતા તો સાસથીને બહુ ટેસ્ટી લાગ્યા હતા અને ફરીવાર સમોસા બનાવવાના છે. તો I hope કે પ્રફુલ્લને આ વીકમાં રજા હોય તો સમોસા બનાવવાનું પ્લાન બનાવીએ. અને આ વખતે આપણે સ્વીટ કોર્નને થોડું આવા બીન્સ પણ લાવશું ગ્રીન, પણ એમાં એક્સ્ટ્રા સ્વીટ કોર્ન પણ નાખશું. સ્વીટ કોર્ન પણ મસ્ત લાગે છે, તો આપણે ફ્રેશ સ્વીટ કોર્ન લઈ આવશું અને બાફી અને તેમાં નાખીશું, બાફી નકર સાથે સાથે ટ્રાય કરીશું જરૂર. તો કોને કોને સમોસાની રેસિપી ગમી હતી અને સમોસાનો વિડીયો આપણો થોડોક સારો ચાલ્યો હતો પણ, તો તમને બધાને સમોસાનો વિડીયો ગમ્યો હોય તો જરૂર ફરીવાર કોમેન્ટ કરજો કે સમોસાનો વિડીયો ફરીવાર લાવો, તો આપણે ફરીવાર આ વખતે ચણાની દાળ નહીં નાખીશું, આ વખતે સ્વીટ કોર્ન નાખીશું. એટલે ચણાની દાળ પણ બહુ સારી લાગે, ટેસ્ટ લાગે છે તેમાં, પણ આ વખતે કંઈક ડિફરન્ટ તરીકે, લાઈક ડિફરન્ટ બનાવીશું. તો કોમેન્ટ કરજો જરૂર સમોસાનો વિડીયો. અને મેં પ્રોમિસ તો નથી કરતી કે વિડીયો શ્યોર છે કે સમોસા લાઈક બનાવવા, પણ મને એનું બધું સામાન પણ સમોસાનો ટાઈમ પર પ્રફુલ્લ લઈ આવી દેશે તો આપણે બનાવીશું. ચાલો, તો હમણાં સમોસા નથી બનતા, ગ્રીન બીન્સ બનાવવાના છે, તો તેના તરફ જઈએ. આપણે અહીંયા બીન્સને ગરમ પાણીથી મસ્ત હલકા હલકા ઘસીને ધોઈ નાખીએ, એટલે બધું એનો કચરા અને જે ગંદકી હોય તે બહાર નીકળી જાય. તો અહીંયા મેં એક જાળીવાળું બર્તન પર લીધું કે બધું તેમાં આવી જાય. અને હજુ આપણે એકવાર ગરમ પાણીથી મસ્ત ધોઈ નાખીએ, એટલે આપણે બીન્સ સરસ એકદમ રૂપારા રૂપારા થઈ જાય. તો આપણે અહીંયા ગરમ પાણીથી ધોયા છે મસ્ત રીતે. ચાલો, તો ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જારીમાં નાખી દઈએ ફરીવાર, એટલે બધું પાણી બહાર નીકળી જાય. તો આવી જ કંઈક રીતે રેડી. ચલો, તો આપણે રેડી છે વઘાર કરવા માટે. તો અહીંયા તપેલું મૂકી દીધું છે અને હવે આપણે આમાં થોડુંક તેલ નાખી દઈએ. અને આપણે બનાવવાનું છે લીલા મરચાંમાં. તો અહીંયા મેં લીધા છે ત્રણ મરચાં લીધા છે, પણ આપણે તો અહીંયા ત્રણ તીખા મરચાં લીધા છે અને એને આપણે ઝીણા ઝીણા કાપવાના છે એકદમ, એટલે આપણા થોડાક તીખા બીન્સ બને, સરસ લાગે. અને આ તીખા મરચાં છે તે પણ મરચાં મોરા દેખાય છે પણ ખબર નહીં હવે. ચાલો, કાપી મૂકીએ અને નાખી મૂકીએ. તો અહીંયા સાથે સાથે એક લીંબુ પણ લીધું છે, પણ લીંબુ આપણે આખું નથી નાખવાનું. લીંબુ એટલા માટે લીધું છે કે એમાંથી થોડુંક આપણે હાફ લેમન જ્યુસ યુઝ કરીશું. આપણે આમાં ટમાટર નથી નાખવાનું એટલા માટે. ચાલો, તમે બધા મરચાંને રેડી કરી નાખો.
ચલો, ફાઇનલી આપણા મરચાં રેડી થઈ ગયા છે અને આપણે અહીંયા થોડુંક આયદું મમ્મીએ ગઈકાલે જ રાખી મૂક્યું હતું અને થોડુંક લેમન જ્યુસ માટે આટલું લેમન યુઝ કરવાનું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે ફાઇનલી. તો ચાલો, વઘાર કરવાનું ચાલુ કરી દઈએ. તો તેના માટે અહીંયા મેં મસાલા લઈ લીધા છે અને આપણે નાખવાનું છે જીરું. તો અહીંયા મેં ખાલી જીરું નાખ્યું છે તેમાં અને તેના પછી હિંગ નાખવાની છે, જેમ આપણે બકાલું બધું મિક્સ બકાલું બનાવતા હોય તેવી રીતના જ. અને સાથે સાથે લીલા મરચાં, આદુ, બાકીના બધા લીલા મરચાં નાખી દઈએ. ચાલો, થોડુંક આદુ કૂક થઈ જાય એટલે આપણે ધીરે ધીરે ગ્રીન બીન્સ નાખી દઈએ. અને મેં થોડાક ગ્રીન બીન્સ નાખી અને પછી હવે તેમાં આપણે મસાલો નાખવાનો છે. તો અહીંયા આપણે એમાં હળદર અને થોડુંક ધાણા જીરું પાવડર, લાલ મરચું મેં આટલું ચપટી નાખ્યું છે, બહુ નથી નાખ્યું. અને સાથે સાથે સ્વાદ અનુસાર નિમક. તો અહીંયા આપણે 1.5 સ્પૂન જેટલું મીઠું નાખી દીધું છે. ચાલો, તો આપણે તેને મિક્સ કરીએ પ્રોપર અને બાકીના બીન્સ ફરીવાર નાખી દઈએ. અને આપણે ગેસને એકદમ સ્લો રાખવાનો છે, એટલે કે ધીમો રાખવાનો છે. અને બાકીના બીન્સ પણ આપણે બધા, ચલો, બધા બીન્સ નખાઈ ગયા અને મસ્ત રીતે મિક્સ કરી દઈએ. અને આપણે મસાલો પણ બસ આટલો જ નાખવાનો છે. આપણે બહુ મસાલાવાળા પણ નથી બનાવવાના, ખાલી આપણે હળદર અને લીલા મરચાંમાં બનાવી છે એટલે મસાલો ઓછો નાખ્યો છે. અને ગેસ ધીમો કરી દીધો છે અને ઉપરથી મેં આટલું લીંબુ ખટાશ માટે, એટલે કૂક થતાં થતાં એનો કલર પણ એવી રીતે જ રહે ગ્રીન. તો ચાલો, તો લેમન જ્યુસ પણ નખાઈ ગયું.
ચાલો, અને પછી આપણે બનાવવાનું છે રોટલી. ચલો ગાઈસ, તો હવે આપણે બીન્સ તો મૂકી દીધા, હવે ચાય બનાવવા મૂકવાની છે, કેમ કે પ્રફુલને કામ પર નીકળવાનું છે, તો તેના માટે ચા અને રોટલી રેડી કરવાની છે. તો તેના માટે મેં ચાય રાખી દીધી અને આપણે થોડુંક ચાયમાં પાણી નાખી દઈશું. મેં ગરમ પાણી નાખ્યું છે અને ફરીવાર આપણે બીન્સને પણ એકવાર મિક્સ કરી દઈશું, એટલે બધા પ્રોપર રીતે કૂક થાય સરસ રીતે. તો ચાલો. હેલો ગાઈસ, તો મેં બધું કામ મૂકી અને ચાય બીન્સ બનવા માટે મૂકી અને ભગવાનની પૂજા કરવા માટે નીકળી ગઈ હતી. તો ચાલો, તેના તરફ પાછા જઈએ. તો અહીંયા જો આપણી ચાય ધીમો ગેસ કરી દીધો હતો અને આપણે રોટલી બનાવવા માટે પાણી ગરમ મૂકી દીધું છે, એકદમ ઉકાળી નાખ્યું છે. એટલે પાણીને વધારે ઉકાળવું પડે, કેમ કે લોટ જો ઠંડા પાણીથી બાંધશું તો એકદમ ચીકણો અને રોટલી સારી નહીં થાય. અને આપણા બીન્સ તરફ જઈએ તો બીન્સ પણ મસ્ત રીતે કૂક થાય છે અને હજુ ટાઈમ લાગશે તેમાં. અને તેના માટે મેં સ્પેશિયલ એના ઉપર મેં લીડ્સ બદલાવી નાખ્યું અને તેના ઉપર બીજું પાણીની ડીશ મૂકી, એટલે થોડુંક ધીમું ધીમું પાણી તેમાં પડે. અને આપણે થોડુંક ગેસ ફાસ્ટ કરીએ, કેમ કે મેં એકદમ સ્લો કરી દીધો હતો. અને ભગવાનની પૂજા કરી આવી, ત્યાં સુધીમાં આપણું રેડી થાય છે રસોઈ. અને આપણે બીજું બાકીની રોટલી બનાવવાની છે, તો રોટલી પણ બનાવી લઈએ. અને બારે તો હજુ અંધારું છે, એટલે કે બહુ ટાઈમ છે. અને અહીંયા ટાઈમ થયો છે, હમણાં મેં 4:30ની બધું સ્ટાર્ટ કર્યું હતું અને અહીંયા 5 વાગવા આવી ગયા છે. તો ચાલો, હવે રોટલી તરફ જઈએ અને રોટલી બનાવીએ. ચલો ગાઈસ, તો આપણે રોટલી બનાવવા માટે લોટ ચારી લીધો છે અને હવે આપણે રોટલી બનાવવા તરફ જઈએ. આપણા બીન્સ બને છે, સાથે સાથે ચાય બને છે, તો બધું. અને પછી તેમાં તેલ નાખી અને રોટલી રેડી કરી લઈએ. તો આપણે મીઠું નાખીને લોટ બનાવીએ છીએ, એટલે સોલ્ટ વગરની રોટલી કોઈ નથી ખાતું. અમે કેટલા જણ સોલ્ટ વગરની પણ ખાતા હોય છે, તો આપણે હંમેશા સોલ્ટ નાખીને જ રોટલી બનાવીએ છીએ. તો ચાલો, આપણું ગરમ પાણી નખાઈ ગયું છે અને ગરમ પાણી મેં 2થી 3 વાર ઉકાળ્યું છે, એટલા માટે કે આ લોટ છે એલિફન્ટ વ્હાઈટ, તો તેમાં થોડુંક પાણી વધારે ગરમ જોઈએ અને ગરમ હોય તો સરસ રોટલી આપણી એકદમ બનશે.
ચાલો, તો મસ્ત રીતે પેલા સ્પૂનથી મિક્સ કરીએ અને પછી હાથથી કહણવાનું છે આપણે. એટલે હાથ ડાયરેક્ટ ન નાખીએ, કેમ કે દગી જવાય એમાં. મેં કોઈ દિવસ હાથ ડાયરેક્ટ નથી નાખતી. 1થી 2 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરીએ અને પછી હાથ નાખીએ. કમ 1 મિનિટ તો મિક્સ કરવો જ જોઈએ હાથ સ્પૂનથી, સોરી. અને પછી આપણે હાથથી ઇઝીથી, કેમ કે ગરમ સ્ટીમ બધું હોય તે બહાર નીકળી જાય. ચાલો, આપણો લોટ સરસ મજાનો રેડી થઈ ગયો છે. ઇન્ડિયામાં તો આપણે ઠંડા પાણીથી પણ ચાલી જાય. ચાલો, તો આપણો લોટ રેડી થઈ ગયો છે અને હવે આપણે ફરીવાર તેલ નાખી દઈએ અને પાછું મસ્ત રીતે મારી લોટ બાંધવાની સ્ટાઇલ થોડી અલગ છે. તો મેં પેલા હવે તેલ નાખી અને લોટ કહણી નાખ્યો અને હવે મેં એક મુઠ્ઠી જેટલો કોરો લોટ લીધો છે અને હવે મેં એકદમ કોરા લોટમાં તેને કહણા અને પછી રોટલી બનાવો, એટલે એ રોટલી થોડી ફૂલેલી અને સારી બી લાગે. બધાની અલગ અલગ સ્ટાઇલ હોય, પણ મેં આવી રીતે કરું છું. તેલ લગાવ્યા પછી આપણે કેમ પડવાળી રોટલી બનાવીએ તેવી જ રીતના એમાં થોડા પડ બની જાય છે કોરો લોટ નાખવાથી. તો એક જ ડાયરેક્શનમાં આપણે એને આવી જ રીતે મિક્સ કરી લોટ અને પછી લોટ ઘણો, એટલે બધો લોટ એમાં લાગી જાય. ચાલો, તો આપણો લોટ રેડી છે અને હવે આપણે રોટલી બનાવવાના છે. બની ગયા પછી આપણે આજે મેં પ્રોપર રોટલી કેવી રીતે બનાવું છું તે ઘણી ફેરા. તો ચાલો, આપણે હવે એક સરખા રોટલી બનાવવા માટે તેના ગોલા બનાવી લઈશું. તો અહીંયા મેં બધા હાથમાં આપણે રોજના બનાવતા એટલે આપણે એને બધાને જ આદત જ હોય કે એક સરખા જ બની જતા હોય છે આવી રીતે. તો બધા બનાવી લઈએ અને વધારે લાગે તો કાઢતા બી જઈએ. તો આવું કંઈક સ્પેશિયલ રોટલીનું કામકાજ અને બાકીના બધી તો આપણે સવારમાં બધા માટે રોટલી બનાવીએ છીએ, કેમ કે બધા ચાય સાથે રોટલી બધા જ ખાતા હોય છે. તો ચાલો, આપણે ગોલાઈ રેડી છે અને રોટલી બનાવવાનું ચાલુ કરી દઈએ. તો ચાલો ગાઈસ, આપણી રોટલી બની ગઈ છે અને આપણે ઓલરેડી લાઇટ બંધ કરી દીધી હતી, કેમ કે ગેસ ઉપર લાઇટ હતી તો મેં ગેસ ઉપર લાઇટ ચાલુ રાખી હતી અને રોટલી પણ થોડીક બળી ગઈ. તો આપણી બધી રોટલી અહીંયા બની ગઈ અને રેડી છે રોટલી. અને આપણા ગ્રીન બીન્સ પણ બની ગયા છે, ચાય બની ગઈ છે સાથે સાથે. અને બસ પ્રફુલ્લ નાહી ધોઈ અને ફ્રેશ થાય ત્યાં સુધીમાં આપણે બીજું બાકીનું ક્લીનિંગનું કામ પણ પતાવી દઈએ. તો ચાલો, આપણી રોટલી મસ્ત રેડી થઈ ગઈ છે અને લાઇટ એટલા માટે બંધ કરી દીધી હતી, કેમ કે મેં ઘરમાં એકલી જ જાગતી હોય છે, નાઇટ કરીને જોબ પરથી આવું એટલા માટે. તો એટલા માટે લાઇટ બંધ કરી દીધી અને આરામથી અંધારે આપણે અહીંયા લાઇટ ત્રણ ગુલાબ તો રેડી છે. તો ચાલો, આપણી રોટલી પણ રેડી થઈ ગઈ છે.
હેલો એવરીવન, તો સવારે તો આપણે ગ્રીન બીન્સ બનાવ્યા હતા, પણ હમણાં પાછી રસોઈ બનાવવા આવી ગયા છે. તો અહીંયા બનાવવાનું છે આપણે આજે સોરા, જે આ બ્લેક છે તેમાં મેં થોડું ગરમ પાણી નાખી અને પલળવા દીધા છે, એટલે પલળી પણ જાય અને ફૂલી અને ધોવાઈ જાય. અને આપણે કુકરમાં બનાવવાનું છે, તો કુકર મૂકી દીધું છે, ગેસ સ્ટાર્ટ કરી દીધો છે અને તેમાં તેના માટે તેલ પણ નાખી દઈએ. તો તેલ નખાઈ ગયું છે અને હવે આપણે સાથે સાથે રાઈસ પણ બાફવા મૂકી દીધા. રાઈસ બફાય અને ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ થાય છે. તો હવે સોરા બનાવવાના છે, જે નાના સોરા કહે કે સોરી કે. ટમાટર નાખવાનું છે, તો આપણે ટમાટર એક લઈ લીધું છે અને ટમાટર કાપવા લાગી જાય. ત્યાં એક મેં મોટું ટમાટર લઈ લીધું છે, એટલે હું આપણે એની ટમાટરનો જાડો ગ્રેવી બને એટલા માટે આખું ટમાટર નાખવાનું છે તેમાં. અને ગ્રેવી જાડી હોય તો સરસ રાઈસ સાથે ખાવાનું છે એટલા માટે. ચાલો, તો મોટા મોટા ટમાટરના પીસ બનાવી નાખ્યા છે. પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ચાલો વઘાર કરવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા તેલ મેં ગરમ કરવા દીધું, મૂકી દીધું હતું. તો એમાં મેં જીરું નાખ્યું છે. જીરુંથી સોરા આપણે વઘારવાના છે. જીરું નખાઈ ગયું છે અને થોડીક હિંગ. ચલો, હિંગ, જીરું અને ડાયરેક્ટ આપણે નાખવાના છે ટમાટર.
ચાલો, તો આપણા ટમાટર નખાઈ ગયા છે અહીંયા અને એને પણ થોડા મિક્સ કરી દઈએ. ટમાટર મિક્સ થઈ જાય એટલે આપણે સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું છે. તો અહીંયા મેં 3 સ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. અને મારી પાસે એક લીલું મરચું છે, તો મેં એમાંથી હાફ લીલું મરચું. ચાલો, તો આપણે મસાલા પણ એડ કરી દઈએ સાથે સાથે, એટલે ટમાટર કૂક થાય અને મસાલા કૂક થાય. તો અહીંયા હળદર 1 સ્પૂન જેટલું, જીરું ધાણા 2 સ્પૂન જેટલા અને લાલ મસાલો 2 સ્પૂન જેટલો. ચાલો, તો બધા મસાલા નખાઈ ગયા છે, આપણે મિક્સ કરી દઈએ. અને મસ્ત રીતે મસાલાને કૂક કરી દઈએ. ચલો, આપણે અહીંયા થોડાક ધાણા લઈ લીધા છે, તો ધાણા પણ સાથે સાથે નાખી દઈએ. બહુ ઘણા સમય પછી ધાણા એડ કર્યા છે, ધાણા તો હોય છતાં પણ. તો આપણે ફાઇનલી ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે અને એમાં મસાલો ઓલમોસ્ટ કૂક થવા આવ્યો છે. આપણા રાઈસ પણ સાથે સાથે રેડી થાય છે અહીંયા. તો આપણે અહીંયા સોરા પણ લઈ લીધા છે, તો હવે આપણે સોરા નાખી દઈએ એમાં. ચાલો, તો હવે તેમાં પાણી નાખી દઈએ અને સીટી પડાવીએ આપણે કુકરમાં.
આપણા સોરા બધા ઉપર તરી આવ્યા છે, પણ થોડીક વારમાં બફાઈને નીચે બેઠી જાય.
હેલો એવરીવન, તો જો અમે કામે જવા માટે રેડી થઈ ગઈ અને આપણે બધું ખાવાનું પણ સાથે સાથે રેડી થઈ ગયું અને આપણે સોરાનું શાક પણ બની ગયું છે મસ્ત રીતે. તો આપણે ભગવાનને પહેલાં ધરવા માટે અહીંયા કાઢી નાખ્યું છે. તો રાઈસ અને ચોરા અને સોરાનું શાક આપણે થોડુંક વઘાર એટલે કે થોડુંક ગ્રેવીવાળું રાખ્યું છે શાક, એટલે શું રાઈસ સાથે ખાવા થાય. તો ચાલો વિડીયોને અહીં એન્ડ કરો. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણે પાસે ટાઈમ મળે તો આપણે નવી રેસીપી ટ્રાય કરશું કે લઈને આવશું. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Bye bye all of you, thank you.